રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના વાગ્યા હોય સાત અને જો અમે તો ઉઠી જઈએ આજ તો ના સાત નહીં, આઠ વાગ્યા. આઠ હવારના વાગ્યા આઠ ને અમે તો ઉઠી જતા સાત વાગે, તો કલાક થયો અને ચા નાસ્તો કરી મસ્ત થઈ જઈએ. અને આદિભાઈ ગયા છે સ્કૂલ. જો આઠ વાગી ગયા, આપણે આવી જઈએ રસોડામાં. તુવેરો મૂકી બાફા અને હવે તો તમારા સાહેબ થઈ ગયા છે તૈયાર.
હા, ઠરી જવાના છીએ.
ઠરી તો જવાના જ છો. અને બધું હજુ તો કામ પડ્યું આપણે તો રમો ભમો પડી હોય બધું. તો રોજ સવારમાં ઉઠીને બધું એવું ને એવું થઈ જાય. રાતે બધું મસ્ત કરીને ઊંઘે ને સવારમાં તો એવું ને એવું બધું પાછું બધું આખો દિવસ અમુક કરવું પડે, પાછું રાતે એવું સરખું હોય ને સવારના તો બધું એવું એવું થઈ જાય.
એવું લાગતું છે નહીં.
હં અને આજ તો ઠંડી હ વધારે, હમણાં બે ત્રણ દિવસ ધુમ્મસ પડે ને તાની તો ઠંડી જ વધારે હ. હું હું થઈ જાય તો બધું વેટી દીધું અમે તો.
જી, થઈ ગયું.
ફ્રેન્ડ્સ, હજી વાગ્યા ત્રણ ને અમે તો બહાર ઊંઘી જતા તે હવે ઉઠાઈ ગઈએ.
બોડી
અને હવે કેમ તો ઓળીએ ઓળી નહીં, કોમન પ્લોટમાં
દેખાય.
કોમન પ્લોટ તો બધું કચરો હળગાયો હો, બધું બાવળીયા કાપ્યા હતા તે બાવળીયા ચો શું હતું, બોયડી હતી.
કોમન પ્લોટમાં હોળી છે. વાત જેવું હતી ઘડી વારમાં
આ ઘડી વારમાં હળગી જાય. આપણે તમે તો હળગતા તો હળગાવતું હળગતું જ નતું
ગયા, કંટાળી ગયા.
તાર.
અરે અરે,
હા, એ સ્ત્રી વાળા
તો કોણ સ્ત્રીઓ
આ રહી રી એ જ ચિંતા એ રહી ઘર આવી રહી ને જોઈએ તો ફટ લઈને હળગી જઈ.
એ તો પણ યાર ભાઈ.
રાતે હળગાઈ દેવો.
લેડો મોટું મોટું ધોઈ દો. હવે ફ્રેન્ડ્સ, હવે ચા બા બનાવી દઈએ. ત્રણ વાગે એટલે ચાના બંધણી, એટલે ચા ઊંઘી ઉઠીને તો ચા તો પી જ પડે ને, કે તો મૂડ જ ના આવે ચા પીધા વગર તો. હવે તમારે આદિ અંદર શું કે શું કરું? આદિ તો હુઈ રહ્યા હે. બહાર તો ધુમાડો ધુમાડો થઈ ગયો છે બહાર, પેલા ધુમ્મસ થયું હતું એવું એવું ધુમાડો ધુમાડો થઈ ગયો છે. અને હોય તો ઊંઘી જતા તડકો આવે તો એટલે અંદર તો ઠંડી લાગે, એટલે અંદર તો કોઈ ઊંઘાય નહીં, બરફ જેવું હોય ઠંડુ ઠંડુ. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે ચા બા પીને.
તો ફ્રેન્ડ, અમે તો અહીંયા પિન્સુન બે આવ્યા છીએ રાત્રે તાપણું કરવા માટે લાકડા લેવા લાટીમાં. જો લાટીમાં કેટલો બધો લાકડો પડ્યો હું. આ તો અમારે નહીં લેવાનો, આ તો બધો ફર્નિચર માટે, અમારે તો ખાલી તાપણી માટે લાવવાનો નહીં પિન્સા. જો આ તો ફર્નિચર માટે બધી લાટી આખી ભરેલી છે.
આ તો ફર્નિચર વાળાના.
અમે ત્રણસો બે જણા આવી ગયા છીએ. પિંછા આ તો બધો ભાવ ઊંચો, આ તો વધારે ભાવ હોય એનો તો. બેટ બનાવવા ચાલે નહીં, મેં તો ના લેવાય આપણે, એને જરૂર.
એક કડકો લઈ જવાનો.
આપણે તો બાળવાનું કામમાં આવે ને, એને તો કોઈક મટીરિયલમાં બનાવવા કામમાં આવે ને. તો પિંછા ચલા બધા ફાટ્યા પડ્યા. તો ભાઈ ભાગી ભાગીને મને આલે છે અને આ બધો વેસ્ટેજ માલ પડ્યો ને એમાંથી અમે બે મણ લાકડો લેવાનો છે. પિંછા લેવા બે મણ લેવાનો ને પિંછા આપણે પિંછો બે બે પિંછા આવી જશે બધો બે મણ
આઈ જા.
બાઇકમાં સંભાળીને લઈ જવાનો હું. તો ફ્રેન્ડ આમાંથી આ વેસ્ટેજ માલ છે એમાંથી અમારે લેવાનો. પિંછા જાડો જાડો સારો સારો લઈ માપનો હોય લઈ લઈએ આપણે. પિંછા હળગે એવું લેવું પડે ને પાછું, નકર ત્યાંથી હળગશે નહીં તો શું કરશો?
આપણે બ્લોક
હા, તો અમે તો બે આપણે બે મણ લઈ લીધો, લગભગ વજન કરવું પડશે હવે.
બસ એમ હું બંધ કરી દઈને આવ્યો.
ચો હતા ભાઈ બેન
અમરન
જતો અહીં? હા, હાજર રે જઈને જલ્દી હેડ, આસ્તા તો પડી ના જાય. તો ફ્રેન્ડ અમે જો વજન થાય, સ્પ્રિંગ કોટો છે એમાં વજન કરીએ અમે. પિંછા લાઈન મૂકાય બેટા, થોડો થોડો મૂકાય હેડ, થોડી હેલ્પ કરાય. તો પિંછો વજન કોટા ઉપર લાકડો મેલે. હા, થોડો હું મેલું હું. એટલે મારો બેટા તો એ રહી ગયું. દેખા પિંજા, સ્પ્રિંગ કોટો કહેવાય પિંજા,
સ્પ્રિંગ
સ્પ્રિંગ કોટો, સ્પ્રિંગ સ્પ્રિંગ કોટો
એમ મેલે નેસો આવે.
જેમ મેલો ને એ મેલો ન્યાસો આવે. વજન વાળો આ લીલું લાગે પિંજા, આ લીલું.
હા,
હા,
વાળો લીલું હોય
તો લીલાને પાછું વજન ઘણો હોય નહીં કારીગર? જોજો, અમને ખબર નહીં પડતી. કેટલા આવ્યું લાવીએ ને પિંજા, લાય પેલો હુક્કું લઈ લે, હુક્કું હોય તો લીલું હોય સાઈડમાં મિલતી
કેટલા બોલે
એ તો એના કહેશે એટલામાં ખબર પડશે. સૂકું હોય તો નાખી દેવાનું. પિંજા હુકું જોજે, લીલું સમ તો ભાઈ બાપડ બળશે નહીં બેટા. ફટ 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 હાલ.
રોયડાના ચમ કે.
વાહ, આ રોયણાનો છે ને પેલો હાગનો છે પિંજા.
સાચી હાય. હે
હા, એ વજનવાળું છે મિલ બોલો.
થઈ ગયું તો તો લે પૂરું થઈ
ચાલ નાખો એક બે નાખ.
ગયું. એક બે મેલ વધારે મેલો આપણે સેટ કોઈ. આ પેલું આપણે એવું ખચર પચર મેલો, આમાં તો ખચર પટેલ ચાલશે કારીગર.
હા,
એવું લઈ લે થોડું હળગાવ, એવું તો લઈ લઈએ.
લઈ લે. હા, લઈ લે તે સોલા લઈ લે તું.
હા હા, એ સોલો અમારે ચાલશે. જો
મેં કે થોડાક નાખી દે બે ત્રણ કિલો ચાર મણ પછી લાકડા ના
હા, તો ફ્રેન્ડ અમે પિન્સો બે જણા લાકડો લઈને આવી ગયા છીએ. લે પિન્સો નાઈસ ઢગલો કે ભાઈ ઘટાવા લે ભાઈ.
વરજો ઓન ના નાખતા.
હા લે, આ છોકરો અમારા મંડળ સુમિતનો પિન્સો બે લાકડો ઘરે ઢગલો કરીશું. રાતે મજા પડશે ને પિન્સા? હમણાં અઠવાડિયું શાંતિ રહે આપણે.
કોઈ લઈ જાય કાયમ તાપનું થાય.
કોણ લઈ કોણ લઈ જાય? લે
અમુક હળગાવા લઈ જાય, અમુક ભૂસણી આવે તો
લઈ જાય એ વાત સાચી હો. આમાં પૂછ
અમે પેલા બુશ માર
બુસમાં પિન્સા વાળા જ લે ભાઈ, નકર પૂછો થઈ જાય.
બુશમાં ના નાખ, ઉઠાઈ જાય.
રાતે આપણે તાપ કરીએ તા.
ચાલીને ઉઠી.
દોરી લાવ.
તો ફ્રેન્ડ અમે તો અહીંયા જો પિન્સા બે લાકડો ઘણો બધો લીધો અને હવે જઈએ ઘરે. હાલો પિન્સા, અને આ ચિંતા ચડાવી બરાબર ને? આ બધા બસકો આટલું ભર્યું હો. પિન્સા આ ચીન ચડાવવું પડશે આપણે.
અહીં તો ચડાઈ ના. ઉભરે ઉભરે.
તો ફ્રેન્ડ્સ, હજી સાડા પાંચ થયા હે અને અમે તો હવે બેઠા છીએ અને આદિ પપ્પા તો લાકડા લેવા ગયા હતા અને તે આવી ગયા તો રાતે તાપ કરીએ એટલે લાકડા લેવા ગયા હતા. તો આપણે પેલા બધા લાયા પણ આપણો એ વારો કાઢવો પડે ને એકદમ. આપણે કોકના લાકડા તાપ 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 ના કરે, આપણે થોડા કરવા પડે. ત્યાં તો આ એ લઈ આવ્યા આજ અને આ તો આદિ બેઠા હોય અને આજ તો આર્યન આવું તે હવે પોકવા ચેલા આવ્યા આદિ? રાધનપુર આવ્યા એટલે હવે અડધો કલાક જેવું થશે કે તો અડધો કલાકમાં આવી જશે. અને આજ તો આદિ પપ્પા આવી ગયા લાકડો લઈને. કેટલી વાર થઈ કઈ ના જ્યાં હતા
એટલે આપણે કેટલું બધું લાકડું વેણી વેણી ગોતી ભેગું કર્યું.
ગોતી તમે?
એટલે હું સારું સારું લેવું પડે ને, પેલું એની અંદર કચરો હતો એટલે હુકું લેવું પડે ને, કે લીલો ઘણો અંદર હતો.
હા, ના લીલા ના મજા આવે, ધુમાડો ધુમાડો થાય પાછો.
તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય
ઉપરથી હળગાઈ
હા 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 એટલે હુકો ફોરા વજન ઓછો ને હળગી.
તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
હા.